સમાચારમાં વાત કરીએ નવસારીની, તો નવસારી જિલ્લાના વેસ્મા આરક પંથકમાં પીળી માટીનો કાળો વેપાર ખનન માફિયાની ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સાથે સાઠ સાઠગાંઠ હોય તેવી ચર્ચા થઈ રહી છે. જી હા, કરોડો રૂપિયાની રોયલ્ટી ચોરી થશે તો કોઈને ફરક પડશે નહીં, પરંતુ માહિતી આપનારા ભોય ભેગો થઈ જાય તેવા પ્રયાસો. વેસ્મા પંથકમાં આવેલા આરક ગામની સીમમાં તારીખ વીસ રોજ માટી ખોદાણ કામ ચાલી રહી હતી તે હોવાથી માહિતી પત્રકારોને મળતો તેમના દ્વારા પ્રથમ ખાણ ખનીજ વિભાગ જાણ કરવામાં આવી હતી. સ્થળ પર ખાણ ખનીજની આવી પહોંચતા ખનન કરનારામાં ખળભળાટ ઉઠી ઉઠી હતી, પરંતુ ખાણ ખનીજ ટીમ વેસ્મા સુધી પહોંચે તે પહેલા ખનન કરનાર સ્થળ પરથી ખોદાણ કરતું ફોકલેન મશીન તથા કેટલીક હાઈવા ગાડી રફુચક્કર થઈ ગયા હતા. ત્યારબાદ ખાણ ખનીજ ટીમ સ્થળ ઉપર કલાક સુધી તપાસ કરતી હતી અને પોઈન્ટ માપી કાર્યવાહી કરતી હતી. જ્યાં માટી ખોદાણ થયું હતું ત્યાં તથા જ્યાં માટી પુરાણ થઈ રહ્યું છે બંને સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આખરે પંચમાં ત્યાં ઉપસ્થિત બે પત્રકારો સહિત સહી લેવામાં આવી. મળતી માહિતી પ્રમાણે ખાણ ખનીજ વિભાગ દ્વારા માલિકને બોલાવી પૂછતાછ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કેટલી ગાડી અને કેટલું માટી ખોદાણ કરી રોયલ્ટી ચોરી કરી છે કે નહીં તે મીડિયામાં જાણવામાં આવ્યું નથી તથા તેની માહિતી ખાણ ખનીજ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી નથી.